ઓળખ બનેલી હીરા ઉદ્યોગમાં છેલ્લા કેટલાક સમયથી મંદિરનો માહોલ છવાયો છે અનેક રત્ન કલાકારો રોજગારની અસુરક્ષા અને આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહે છે આવી મુશ્કેલ પરિસ્થિતિમાં ડાયમંડ વર્કર યુનિયન અને જેમ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ દ્વારા હાથ ધરવામાં આવેલી નવી પહેલ રત્ન કલાકારો માટે આશાની કિરણ સામંત સાબિત થઈ રહી છે ડાયમંડ વર્કર યુનિયન અને જેમ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલના સહયોગથી સુરતમાં

તેજ જ મુખ્ય ઉદ્દેશ છે મારું નામ છે ભાવેશ્ટા ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ કલાકારો જે સુરતની અંદર છે એમના બાળકોને સન્માન સમારંભ અને નોટબુક વિતરણનો આ પાંચમો કાર્યક્રમ છે આ કાર્યક્રમની અંદર દસ હજાર બાળકોને નોટબુક વિતરણ અને કારીગરોને પરિચય કાર્ડ એટલે કે પાંત્રીસ હજારનો મેડિકલ ઇન્સ્યોરન્સ જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ કાઉન્સલ કાઉન્સિલ અને ડાયમંડ વર્કર યુનિયન સાથે મળી આ એક કેમ્પનું આયોજન કરેલ છે આવનારા દિવસોની અંદર કારીગરો જે આત્મહત્યાનું પ્રમાણ વધે છે એ ન થાય એ માટે સુરતની અંદર એ કાર્યક્રમ આયોજન કરવામાં આવશે અને આત્મહત્યા ન કરે એ બાબતે જાગૃતિ લાવવામાં આવશે આ દસ હજાર બાળકોને અહીંથી અમે નોટબુક વિતરણ કરવાના છીએ અને પરિચયનું કાર્ડ પણ જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપર્ટ પ્રમોશન કાઉન્સિલની સાથે મળીને કરવાના છીએ